નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલના હાલોલ તાલુકાના ગોકળપુરા ગામના યુવાન હર્ષદભાઈ પરમાર ઇન્ડિયન આર્મીની કઠોર તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી વતનમાં પરત ફરી રહ્યા છે. તેમના આગમન નિમિત્તે ગ્રામજનો દ્વારા ફુલહાર અને ઢોલ નગારા વચ્ચે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગોકળપુરા ગામમાં હર્ષદભાઈ પરમારની શોભાયાત્રા ઉત્સાહી અને દેશપ્રેમી વાતાવરણ વચ્ચે કાઢવામાં આવી હતી. બેંગ્લોર ખાતે આર્મીની પડકારજનક તાલીમ પૂર્ણ કર્યા બાદ તેઓ વતનમાં પરત ફરતા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સામાજિક કાર્યકરો અને ગામ લોકોએ મળીને હર્ષદભાઈને ફુલહાર પહેરાવી સન્માન આપ્યું હતું. સમગ્ર ગામમાં ગર્વ અને આનંદનો માહોલ છવાઈ ગયો હતો. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.